સૂત્ર સાર્થક થવું જોઈએ અને બધાએ સાથે રહેવું જોઈએ. હાલમાં જે પણ કંઈ ચાલી રહ્યું છે અને જે થયું છે તે ભવિષ્યમાં ન થાય તેની ચિંતા મોવડી મંડળે રાખવી જોઈએ. ગુજરાત જ્યારે દેશમાં પોલિટિકલ લેબોરેટરી છે ત્યારે આવું અહીંયા ન થવું જોઈએ.
વિવાદમાં તો પોતપોતાના રીતના છે, હવે તો રાજકીય રીતના તો કંઈ છે નહીં, પણ જે કંઈ થયું છે એ ભવિષ્યમાં ફરીવાર ના થાય એ બાબતની ચિંતા મોવડી મંડળ કરશે, કારણ કે એ વિષયને મારાથી એનું અવલોકન પણ કરી શકાય નહીં. પણ મારી પોતાની પ્રતિક્રિયા આપું કે આ જે કંઈ થયું છે એ આપણા જ્યારે ગુજરાતને પોલિટિકલ લેબોરેટરી તરીકે ઉપયોગમાં અત્યારે આપણે આખા ભારતની અંદર જો લેવામાં આવતું હોય તો સહકાર ક્ષેત્ર પણ એ સહકારની સમૃદ્ધિની પરિભાષા, સહકાર વિના નહીં ઉદ્ધાર, તો આવા શબ્દોને લઈને પણ બધાએ સાથે રહેવું જોઈએ.
તો ઈફ્કોની ચૂંટણીમાં લેવા પાટીદારની સામાજિક સંસ્થાની દખલગીરીનો પણ ચોંકાવનારો દાવો કરવામાં.